નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને વરસાદની ગતિવિધિ મંદ જોવા મળી રહી છે ત્યારે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં ધોધમાર વરસાદની શક્યતાઓ છે તે વિશેની માહિતી આ વિડીયોમાં આપણે જોઈએ. તો મિત્રો, ખાસ કરીને સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોવા જઈએ તો ચોમાસું ધરી હાલ પોતાની નોર્મલ પોઝિશન પર હજી પણ જોવા મળી રહી છે અને ચોમાસું ધરીનો જે પશ્ચિમ છેડો છે તે રાજસ્થાનના બિકાનેરથી પસાર થઈ રહ્યો છે. ત્યારબાદ કોટા પેંદ્રા રોડ થઈ અને બંગાળની ખાડીના ભાગો પર જે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ છે ત્યાં સુધી જઈ રહ્યો છે. તો બંગાળની ખાડીમાં વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ છે, રાજસ્થાનના ભાગો નજીક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે અને જે વાવાઝોડું છે યાગી તે ક્રમશઃ હવે આગળ વધી રહ્યું છે અને ખાસ કરીને ગઈકાલે જે વાવાઝોડું છે તે જમીની ભાગો ઉપર આવ્યું હતું, જોકે આ ભાગો પર આવતા થોડું એવું નબળું પડ્યું છે. તો ક્રમશઃ તે આગળ વધી મ્યાનમાર અને બાંગ્લાદેશના ભાગો પરથી પસાર થઈ અને આ સિસ્ટમ ભારતના ભાગોમાં એન્ટર થશે અને ત્યારબાદ જે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ છે તે પણ તેની સાથે મર્જ થઈ જશે. તો તે બાબતની આગળ અપડેટ છે તે આગળ પણ આપતા રહેશું, પરંતુ આજે ગુજરાતના ભાગોમાં વરસાદની સ્થિતિ શું રહેશે તે વિશેની મહત્વપૂર્ણ વાત જોઈએ તો મિત્રો, ખાસ કરીને વરસાદની ગતિવિધિ ગઈકાલે પણ છૂટી છવાઈ જોવા મળી હતી, ત્યારે આજે પણ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ખાસ કરીને મહારાષ્ટ્ર બોર્ડર કાંઠાના દમણ, દાદરા નગર હવેલી, તાપી સાઈડના ભાગો છે અને વાપી, વલસાડ આજુબાજુના ભાગો છે તેમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી શકે છે. ડાંગ, આહવા બાજુ ભાગો છે તેમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળે અને હળવો મધ્યમ આ ભાગોમાં ક્યાંક ક્યાંક જોવા મળી જાય. બાકીના જિલ્લાઓ છે તેમાં વરસાદની ગતિવિધિ ઓછી રહે, પરંતુ ક્યાંક ક્યાંક સીમિત વિસ્તારમાં તેમાં પણ વરસાદની શક્યતાઓ રહે. તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં થોડી શક્યતાઓ વધુ લાગી રહી છે અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ક્યાંક ક્યાંક વરસાદની ગતિવિધિ જોવા મળશે, જેમાં વડોદરા આજુબાજુ, ખેડા, નડિયાદ, અમદાવાદ આજુબાજુના ભાગો છે, તેમજ જે ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર સહિતના જે જિલ્લાઓ છે આ જિલ્લાઓમાં ક્યાંક ક્યાંક છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળશે. વરસાદની ગતિવિધિ એકંદરે ઓછી રહેશે, પરંતુ છૂટો છવાયો વરસાદી માહોલ આ ભાગોમાં પણ જોવા મળશે. જોકે બાકીના જિલ્લાઓ છે જે ગુજરાતના તેના કરતાં મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં વાતાવરણ થોડું સારું રહે. ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાના વિસ્તારો છે તેમાં વધુ શક્યતાઓ રહેલી છે, જેમાં ખાસ કરીને સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી આજુબાજુના ભાગો છે તેમાં વરસાદની ગતિવિધિ જોવા મળે. બાકીના ઉત્તર ગુજરાતના ભાગોમાં ઓછી શક્યતાઓ રહે, પરંતુ તો પણ ક્યાંક ક્યાંક છૂટી છે વરસાદની ગતિવિધિ આજે પણ મિડ લેવલમાં ભેજનું પ્રમાણ હોવાને કારણે જોવા મળી શકે છે.
સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાના ભાગો, રાજકોટ જિલ્લાના ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળે અને આ ભાગોમાં ક્યાંક ક્યાંક હળવો વરસાદ પણ પડી જાય. સીમિત એકલ દોકલ સેન્ટરોમાં મધ્યમ વરસાદની શક્યતાઓ રહે, જેમાં ગીર સોમનાથના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈ અને મહુવાના દરિયાકાંઠાના વિસ્તારો સુધી શક્યતાઓ થોડી વધુ રહે અને ભાવનગર જિલ્લાના ભાગોમાં પણ થોડી શક્યતાઓ વધુ રહે. બાકીના ભાગોમાં છૂટાછવાયા ઝાપટાનું પ્રમાણ જોવા મળે. તો કચ્છના ભાગોમાં ખાસ કોઈ મોટી શક્યતાઓ જણાતી નથી. ક્યાંક ક્યાંક સામાન્ય ઝાપટાને બાદ કરતા વરસાદની ગતિવિધિ એકંદરે કચ્છના ભાગોમાં ખૂબ જ ઓછી રહેવાની શક્યતાઓ દેખાઈ રહી છે.